જો આજે આપણે પાણીપુરી બનાવી છે, એનું પાણી બનાવી છે ઘરે. જો આમાં સાદું પાણી લીધું છે, આમાં મરચા અને ધાણા ને આરે જો પાણીનો મસાલો છે ને હંચર પાવડર છે, મીઠું છે. આપણે આ ખાંડી નાખી, લીંબુ નાખવાના છે. આપણે જો બધું લસણ ને ધાણા ને એ બધું ખાંડી નાખ્યું છે. હવે આપણે એમાં પાણીમાં નાખશું. હવે આપણે આમાં બધા મસાલા નાખશું. જો મીઠું નાખશું, તો આ હંચર પાવડર, પછી આપણે પાણીનો મસાલો, એક ચમચી, બીજું એક થોડોક, પછી જરૂર પડશે તો આપણે એમાં નાખશું. તો આપણે હવે એને પાણીમાં લીંબુ નીચોવશું. તો આપણું પાણી તૈયાર થઈ ગયું છે પાણીપુરી માટે. તો કેટલું સરસ બન્યું છે.
જો આપણે હવે હે ને બધું બટેકા ને એવું બધું બાફી નાખ્યું છે. જો આમાં પાણી તૈયાર છે. અહીં સેવ, ડુંગળી, પછી ચણા છે. આપણે હવે બટેકા બધા ફોલી નાખ્યા છે. બધો ચૂંદો કરવી છે હવે. હવે આપણે એમાં નાખી સેવ, પછી નાખવી ડુંગળી, પછી નાખવી ચણા. હવે નાખશું મીઠું. હવે નાખ્યું આપણે લાલ મરચું 2 ચમચી. હવે આપણે એનો મિક્સ બધો કરી નાખવી પાણીપુરીનો મસાલો. જો મસાલો કમ્પ્લીટ થઈ ગયો છે. ડુંગળી, લસણ બધું, સેવ, ચણા બધું નાખ્યું, મિક્સ કરવી છે. હવે આપણે હવે પૂરી ભરવા આપણે જો પૂરી ભરવાનું ચાલુ કરી દીધું છે. સરસ મજાની પાણીપુરી. જો આ બાજુ પાણીપુરી બધું છે. અમારા ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો ને વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો.